નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. તો કે આગલા વિડીયોમાં આપણે ભાગ નંબર સાતમાં આપણે પ્રકરણ નંબર અગિયાર, બાર અને તેરના આપણે ખાલી જગ્યાના પ્રશ્ન જોઈ ગયા હતા, એટલે કે બીજાનો એ આપણે જોઈ ગયા. હવે આ વિડીયોમાં આપણે બીજાનો બી જોવાના છે. શું જોવાના છે? બીજાનો બી. શું આપ્યો છે? માંગ્યા મુજબ જવાબ આપો અને દરેકના એક ગુણ, એટલે એકાદ વાક્યના એક બે વાક્યના હશે, એટલે દરેકના એક ગુણ હશે. ચાલો, તો આપણે આ ધોરણ સાતમાં અસાઇનમેન્ટ સોલ્યુશન આપણે કરી રહ્યા છીએ અને એમાં ભાગ આ આઠ પહોંચ્યા છીએ. ચાલો, એમાં પ્રકરણ નંબર સાતના પહેલા પ્રશ્ન જોઈએ, પછી પ્રકરણ નંબર આઠ, એ રીતના આપણે તેર સુધી જોવાના છે. ચાલો, તો કે પહેલો પ્રશ્ન શું આપેલો છે કે નીચે દર્શાવેલ આકૃતિમાં સાંખ્યિક ભાગ કેટલા ટકા છે તે લખો. શું કીધું છે? આ જે સાંખ્યિક ભાગ છે ને એ કેટલા ટકા છે ને એ આપણે દર્શાવવાનું છે. તો આપણે આ સ્વાધ્યાય સોલ્યુશન કરાવતા ત્યારે આ દાખલા શીખવાડી દીધેલા છે. તો જો તમારે સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું બાકી છે તો પ્લે લિસ્ટમાં જોઈ તમે પ્રકરણ નંબર સાત રાશિઓની તુલના એમાં તમને મળી જશે. ચાલો, એમાં પહેલો પ્રશ્ન આપેલો છે. શું આપેલો છે? પહેલો પ્રશ્ન. અહીં આપણે પેલા પ્રશ્નનો જવાબ કરીને લખી નાખીએ. ચાલો, હવે સૌપ્રથમ તો શું કરવું પડશે? આપણે ટકામાં ફેરવવું છે. તો ટકામાં ફેરવવું હોય તો શું લખવું પડે? જે કુલ ભાગ છે એ નીચે લખવો પડે અને સાંખ્યિક ભાગ ઉપર લખવો પડે. શું લખવું પડે? સાંખ્યિક ભાગ ઉપર લખવો પડે. તો અહીંયા ઉપર લખશું સાંખ્યિક ભાગ. અત્યારે જો કે ડાયરેક્ટ કરાવું છું કારણ કે આપણે આ શીખી ગયા છે, અસાઇનમેન્ટ સોલ્યુશન છે એટલે ડાયરેક્ટ લખતો નથી કે સાંખ્યિક ભાગ છેદમાં કુલ ભાગ ને એવું. ચાલો, આ એક બે ત્રણ, તો સાંખ્યિક ભાગ કેટલો છે? ત્રણ. અને કુલ ભાગ કેટલા છે? ચાર પાંચ છ સાત ને આઠ, એટલે કુલ આઠ છે. અને ગુણ્યા ટકામાં ફેરવવું તો કેટલા વડે ગુણવું પડે? તો કે સો પડે. ચાલો, હવે છેદ ઉડે તો ઉડાડો. અહીંયા કેટલા થશે? ચાર દુ આઠ થશે. અહીંયા વીસ પંચા સો, એટલે પચીસ સો સો થાય. ચાર ચાર ઉડી જાય, પચીસ તેરી પંચોતેર, પંચોતેર ભાંગ્યા પંચોતેર ભાંગ્યા બે. ચાલો, પંચોતેર ભાંગ્યા બે કરશો એટલે આપણને જવાબ મળી જશે. અહીંયા કરી બે તેરી છ, એક પાંચ બે, સત્તા ને ચૌદ, એક વધ્યો એકના છેદમાં બે. ચાલો એમ નામ લખી નાખીશું તો એ પણ ચાલશે. એટલે સાડત્રીસ પૂર્ણાંક એકના છેદમાં બે ટકા આ આપણો જવાબ થઈ ગયો. શું આપણો જવાબ થઈ ગયો? સાડત્રીસ, આ ઉપર એક લઈ લેવાનું, છેદમાં બે લખી નાખવાના. ચાલો હવે પ્રશ્ન નંબર બે. શું? પ્રશ્ન નંબર બે, ઉકેલ મેળવો. એમાં બીજાનો પેલો જોઈએ. શું આપ્યો છે? બીજાનો પેલો કે એકસો સત્તાવન ના પચાસ ટકા. ચાલો આ એકસો સત્તાવન એમના એમ, ના એટલે ગુણાકાર, પચાસ ટકા છે એટલે છેદમાં સો, જીરો જીરો જશે, પાંચ બે દસ. ચાલો એકસો સત્તાવન ભાગ્યા બે કરી નાખો. શું કરી નાખવાના? એકસો ને સત્તાવન ભાગ્યા બે. તો એકસો ને સત્તાવન ભાગ્યા બે કરી નાખીએ તો કે બે સત્તા ને ચૌદ, એક ઉપરથી સાત, બે અઠ્ઠા ને સોળ, એક પોઈન્ટ ને જીરો, બે પંચા ને દસ. તો કેટલા આવે? અઠ્યોતેર પોઈન્ટ પાંચ આવે. કેટલા આવે? અઠ્યોતેર પોઈન્ટ પાંચ. પેલાનો જવાબ કેટલો આવશે? અઠ્યોતેર પોઈન્ટ પાંચ. ચાલો બીજો પ્રશ્ન આપણે અહીંયાથી લખી નાખીએ. ચાલો બીજો પ્રશ્ન શું આપ્યો છે કે અથવા ડાયરેક્ટ આ રીતના લખીએ તો ચાલે. બીજો પચીસ ના છોતેર ટકા કેટલા છે? પચીસ ના છોતેર ટકા એટલે પચીસ એમના એમ ના એટલે ગુણાકાર, છોતેર ટકા છે એટલે છોતેર ના છેદમાં કેટલા થઈ જાય? સો. પચીસ સો સો થશે, ઓગણીસ ચોક છોતેર થશે, ઓગણીસ છ છોતેર. એટલે જવાબ આપણો કેટલો આવશે? ઓગણીસ. કેટલો આવશે? ઓગણીસ. એટલે એકસો સત્તાવન ના પચાસ ટકા કેટલા થાય? અઠ્યોતેર પોઈન્ટ પાંચ થાય અને પચીસ ના છોતેર ટકા એટલે ઓગણીસ થાય. ચલો હવે ત્રીજો પ્રશ્ન શું આપ્યો છે? કઈ સંખ્યાના પચીસ ટકા એટલે આઠ? કઈ સંખ્યા એટલે આપણે ધારી લઈએ એક સંખ્યા છે. આ એક સંખ્યાના ના એટલે એક સંખ્યાના પચીસ ટકા બરાબર આઠ થાય. આવું આ વિધાન કહેવા માંગે છે. કઈ સંખ્યાના પચીસ ટકા બરાબર આઠ થાય. ચાલો આ આપણે બધું સ્વાધ્યાય સોલ્યુશનમાં કરાવી દીધેલું છે.
ચાલો, આ એક્સ એમના એમ ના એટલે ગુણાકાર, આ પચીસ ટકા છે એટલે છેદમાં સો બરાબર આઠ. આ એક્સ ને કરતા કરીએ, આ એક્સ કરતા એટલે આઠ, આ સામેની સાઈડ જાય એટલે ગુણાઈ જશે એટલે સો છેદમાં આ પચીસ આવતા રહેશે, પચીસ સો સો થશે, આઠ ચાર બત્રીસ, એટલે એક્સ બરાબર જવાબ આપણો કેટલો આવે? બત્રીસ. એક્સ બરાબર એક્સ બરાબર કેટલા? બત્રીસ. એ આપણો જવાબ. ચાલો, ચોવીસ ચોથો પ્રશ્ન આપેલો છે. શું આપેલો ચોથો પ્રશ્ન? કે આપેલ દશાંશને ટકામાં ફેરવો, એટલે પોઈન્ટ પચીસ આપેલા છે. કેટલા આપેલા છે? પોઈન્ટ પચીસ. એને શેમાં ફેરવવાના છે? આપણે ટકામાં ફેરવવાના છે. તો ચાલો, ઝીરો પોઈન્ટ પચીસ છે, તો પેલા સૌ પ્રથમ એને અપૂર્ણાંકમાં લખી નાખીએ. પચીસના છેદમાં સો, ટકામાં ફેરવવા હોય તો સો વડે ગુણવા પડે. ચાલો, આ સો, આ બે મીંડા, આ બે મીંડા ઉડી જશે, તો કેટલા થઈ જાય? પચીસ ટકા. આ આપણો રાઈટ આન્સર. ચાલો, કેટલા થઈ જાય? પચીસ ટકા થઈ જાય. એટલે આપેલ પ્રશ્ન છે, આપેલ દશાંશને ટકામાં ફેરવો, તો ઝીરો પોઈન્ટ પચીસ છે એને આપણે ટકામાં ફેરવી નાખીએ. તો ઝીરો પોઈન્ટ પચીસને ટકામાં ફેરવશો તો કેટલા થશે? પચીસ ટકા થશે. ચાલો, સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો. ચાલો, પ્રકરણ નંબર આઠ ના પ્રશ્ન જોઈએ, જે એક વાક્યના આપેલા છે તે. એમાં પ્રશ્ન નંબર પાંચ, છ, સાત, આઠ અને નવ જોવાના છે. એમાં પહેલો પ્રશ્ન શું આપેલો છે? સમય સંખ્યા કોને કહેવાય એની વ્યાખ્યા આપેલી છે. શું આપેલું છે? સમય સંખ્યાની વ્યાખ્યા. ચાલો, તો પ્રશ્ન નંબર પાંચ, પ્રશ્ન નંબર પાંચ શું આપેલું છે? સમય સંખ્યા. ચાલો, સમય સંખ્યા કોને કહેવાય? કે જેને જે સંખ્યા હોય એને પી અપોન ક્યુ સ્વરૂપમાં આપણે દર્શાવી શકીએ તેવી સંખ્યાને શું કહેવાય? સમય સંખ્યા કહેવાય. ચાલો, તો આપણે લખી નાખશું કે જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય, પછી કૌંસમાં લખવાનું કે પી સંખ્યા છે એ ધન, ઋણ, ઝીરો હોઈ શકે, પણ ક્યુ છે એ ઝીરો હોવો જોઈએ નહીં. તો અહીંયા લખવાનું, એ આપણે નીચે લખી નાખશું. ચાલો, જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તથા તથા પી કોઈ ધન, ઋણ કે શૂન્ય હોય અને ક્યુ બરાબર ઝીરો, એટલે ક્યુ બરાબર ઝીરો હોવો જોઈએ નહીં, તેને તેને સમય સંખ્યા કહેવાય છે. ચાલો, જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તથા અથવા ડાયરેક્ટ તેમ લખી નાખો તો પણ ચાલે કે જે સંખ્યાને પી અપોન ક્યુ સ્વરૂપમાં દર્શાવી શકાય તેને સમય સંખ્યા કહે છે, અથવા તમારે આ રીતના લખવું હોય તો પણ ચાલે. તથા પી કોઈ ધન, ઋણ કે શૂન્ય હોય અને ક્યુ બરાબર ઝીરો હોવો જોઈએ નહીં, તેને સમય સંખ્યા કહેવાય છે. આ રીતના તમે લખી શકો. ચાલો, છઠ્ઠો પ્રશ્ન શું આપ્યો છે? સરવાળો કરવાનો કીધો. છઠ્ઠા પ્રશ્નમાં શું કીધું? સરવાળો, એટલે કે માઇનસ પાંચ આપેલા છે, એના છેદમાં નવ પ્લસ નવ ના છેદમાં આઠ આપેલા છે. કેટલા આપ્યા છે? નવ ના છેદમાં આઠ. તો સૌપ્રથમ આપણે શું કરી નાખવાનું? છેદ સરખા કરી નાખવાના. શું કરવાના? છેદ સરખા કરી નાખવાના. છેદ સરખા કરવા હોય તો શું લેવું પડે? લસા લેવો પડે. શું લેવો પડે? લસા લેવો પડે. તો અહીંયા આઠ અને અહીંયા નવ, એટલે આઠ નવા બોતેર, એટલે અહીંયા ઉપર પાંચ છે એને કેટલા વડે ગુણવાનું? આઠ વડે ગુણવાનું, અને નીચે પણ આઠ વડે. પ્લસ અહીંયા નવ છે એના છેદમાં આઠ, એને ગુણ્યા, આને કેટલા વડે ગુણવું પડશે આપણે? નવ વડે. કેટલા વડે? તો કે નવ વડે, અને છેદને પણ નવ વડે. ચાલો, તો હવે અહીંયા લખું છું પાંચ અઠ્ઠાને કેટલા થશે? તો કે ચાલીસ. ચાલીસ ના છેદમાં આઠ નવ અને બોતેર, પ્લસ નેવે નેવે કેટલા થશે? એક્યાસી. એક્યાસી ના છેદમાં બોતેર. ચાલો, હવે છેદ સામાન્ય લઈ લેવાનો, કેટલો? બોતેર, અને ઉપર માઇનસ ચાલીસ પ્લસ એક્યાસી. એક્યાસી માંથી ચાલીસ જશે તો કેટલા વધશે? એકતાલીસ. કેવા? પ્લસ. આપણો જવાબ. ચાલો, સાતમો પ્રશ્ન શું આપેલો છે? સાતમો પ્રશ્ન, નીચેનામાંથી કઈ સંખ્યા મોટી છે તે શોધીને જણાવો. ચાલો, અહીંયા લખવાની એક બાકી રહી ગઈ, ચાલો લખી નાખીએ. સાતમો પ્રશ્ન શું આપ્યો છે? સાતમો પ્રશ્ન કે નીચેનામાંથી કઈ સંખ્યા મોટી છે તે જણાવવાનું કીધું છે. ચાલો, મોટી કીધી છે. જો પહેલા તો સૌપ્રથમ શું જોવાનું છે? પહેલા કઈ સંખ્યા એક ઋણ હોય ને એક ધન હોય, તો ધન સંખ્યા છે ને એ મોટી કહેવાય. શું કહેવાય? ધન સંખ્યા હોય એ મોટી હોય. એટલે આપણો સાચો જવાબ શું થઈ જશે? આનો જવાબ જવાબ થઈ જશે આઠ ના છેદમાં સાત. આ આપણો જવાબ થઈ જશે. ચાલો, આઠમો પ્રશ્ન. આઠમો પ્રશ્ન શું આપ્યો? કે નીચે આપેલ સમય સંખ્યાઓને ચડતા ક્રમમાં ગોઠવો. તો સૌપ્રથમ પહેલા નાનું, પછી મોટી, પછી એનથી મોટી, પછી સૌથી મોટી. એટલે ચડતા ક્રમમાં ગોઠવવાનું કીધું છે. તો ચડતા ક્રમ, ચડતો ક્રમ. ચાલો ચાલો, ચડતો ક્રમ હોય તો સૌપ્રથમ જો અહીં સમજી લો, આ સંખ્યા રેખા છે. હવે એક બાજુ જે વચ્ચે શૂન્ય અને એક બાજુ એટલે જમણી બાજુ ધન સંખ્યા અને ડાબી બાજુ ઋણ સંખ્યા. ચાલો, હવે આપણે અહીંયા ઋણ સંખ્યા છે ને એટલે ઋણ સંખ્યા જ લેવી છે, એટલે કે અહીંયા જીરો. પછી હવે આ માઇનસ આઠ ના છેદમાં ત્રણ, માઇનસ પાંચ ના છેદમાં ત્રણ, માઇનસ બે ના છેદમાં ત્રણ, માઇનસ સાત ના છેદમાં ત્રણ, એ રીતના સંખ્યા છે. છેદ કેવા છે? બધાના સરખા છે. ચાલો, તો હવે અહીંયા જુઓ, કદાચ હું તમને સમજાવી દઉં, આ માઇનસ એક, આ માઇનસ બે, આ માઇનસ ત્રણ. તો સૌથી મોટી સંખ્યા કઈ થશે આમાં? આ માઇનસ એક થશે. શું થશે? માઇનસ એક છે એ મોટી થાય આ માઇનસ ત્રણ કરતા. સમજાણું? હવે જ્યારે ધન સંખ્યા છે તો ધન સંખ્યામાં આપણે શું લેવાના છે? આ જીરો, આ એક, આ એક અને આ બે, અને આ લઈ લો, હાલો આ બીજી ત્રણ લઈ લો. તો એમાં આ એક કરતા ત્રણ મોટી થવાની છે જ્યારે ધન સંખ્યા હશે એમાં, પણ ઋણ સંખ્યા હશે એમાં નાની સંખ્યા હશે એ મોટી થશે. ચાલો, તો હવે જો હવે આમાં કઈ સંખ્યા સૌથી સૌથી પહેલા આપણે ચડતો ક્રમ લેવાનો છે એટલે સૌથી નાની લેવાની છે, પછી સૌથી મોટી લેશું. ચાલો, તો આને તમારે આ સંખ્યા રેખાની મદદથી કરવું હોય તો પણ તમે કરી શકો. અહીંયા દોરી નાખો. ચાલો, કેટલા સરખા ભાગ કરવાના છે? ત્રણ. એટલે હવે બે અને ત્રણ ની વચ્ચે છે, એટલે કે માઇનસ બે અને માઇનસ ત્રણ ની વચ્ચે હશે. ચાલો, કેટલા કરશું? માઇનસ નવ ના છેદમાં કેટલા લખશું? ત્રણ, એટલે કે ત્રણ, પછી માઇનસ આઠ ના છેદમાં ત્રણ, પછી માઇનસ સાત ના છેદમાં ત્રણ, પછી માઇનસ છ ના છેદમાં ત્રણ, આ માઇનસ પાંચ ના છેદમાં ત્રણ, આ માઇનસ બે ના છેદમાં ત્રણ, પછી કયા છે તો કે માઇનસ એક ના છેદમાં ત્રણ અને અહીંયા જીરો ના છેદમાં ત્રણ, એટલે કે જીરો અને આ ત્રણની વચ્ચેની સંખ્યાઓ છે. શું છે? જીરો અને ત્રણની વચ્ચેની સંખ્યાઓ. કેમ ખબર પડે? તો કે જો આને આ રીતના આપણે લખી શકાય કે માઇનસ નવ ના છેદમાં ત્રણ એ રીતના લખી શકો. અહીંયા જીરો ના છેદમાં ત્રણ એટલે જીરો, અહીંયા ત્રણ એટલે ત્રણ તરી નવ એમ થાય, એટલે માઇનસ ત્રણ. હવે અહીંયા જો અહીંયા માઇનસ બે આવે, શું આવે? અહીંયા માઇનસ બે આવે. કેમ? ત્રણ દુ છ એટલે માઇનસ બે થાય. એને આ રીતના પણ તમે લખી શકો. ચાલો, હવે આપણે ચડતા ક્રમમાં લખવાનું છે, એટલે અહીંયા કઈ કઈ સંખ્યાઓ આપેલી છે એ પહેલા લખી નાખીએ. માઇનસ આઠ, એક આ માઇનસ આઠ ના છેદમાં ત્રણ, પછી એક માઇનસ પાંચ ના છેદમાં ત્રણ, એક માઇનસ બે ના છેદમાં ત્રણ અને બીજી માઇનસ સાત ના છેદમાં ત્રણ. તો હવે જેમ જેમ આમ જતા રહેશું એમ મોટી સંખ્યા આવશે. તો આપણે કઈ રીતના લખશું? માઇનસ આઠ ના છેદમાં ત્રણ લેસ ધેન માઇનસ સાતના છેદમાં ત્રણ લેસ ધેન માઇનસ પાંચના છેદમાં ત્રણ લેસ ધેન માઇનસ બે ના છેદમાં ત્રણ. આ આપણો જવાબ થઈ ગયો. ચાલો રેડી, આને આપણે ચડતા ક્રમમાં ગોઠવી દીધા. ચાલો હવે નવમો પ્રશ્ન શું આપ્યું છે? ગુણાકાર કરો, એટલે કે પંદર ના છેદમાં માઇનસ તેર આપ્યા છે ગુણ્યા તેર ના છેદમાં માઇનસ પંદર. ચાલો આ રીતના આપેલા છે. હવે અહીંયા જો છેદ ઉડાડો, પંદર એકા પંદર, તેર એકા તેર, તો એક એકા એક. ઉપર શું વધ્યું? અહીંયા અહીંયા માઇનસ એક ના છેદમાં એક વધ્યું, એટલે કે માઇનસ એક જ કહેવાય. ચાલો તો અહીંયા શું વધશે? અહીંયા પણ માઇનસ એક જ વધશે, કારણ કે એક એકા એક, તો એક ગુણ્યા એક કેવા થશે? એક જ થશે, પણ માઇનસ માઇનસ કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. એટલે આ એક આપણો જવાબ થઈ જશે. ચાલો સ્ક્રીનશોટ પાડવો હોય તો પાડી લો.